લે, આવતા રહ્યા બે વાડીએથી, કઈ આવ્યા તી? અમે તો એટલી વારમાં અહીં દવા લેવા ગઈ હતી સરકારી દવાખાને. મને જીરીક હાવ પેટમાં ગેસ જેવું થયું હતું ને, તી વહુને કહું હાલ ને, હું કહું આપણે બે દવા લઈ આવીએ. છોકરાને માથે તાળું દઈને ગયા તા, સાવી તમારી પાસે હતી તી. હા, મને ખબર નથી કે તમે વાડીએથી અટાણામાં આવતા રહેો. તી વહુને ઈ જ કહેતી હતી કે તાર હોહરાનમાં દીકરો ને આવી જાહે નો કહું તો ઉપાધિ થઈ પડીએ સાવીની. તો મને ખબર નથી કે તમારી પાસે હોય હે. આવતા રહ્યા કા? તી અમે પછી દવા લેવા ગઈ હતી, તી સાહેબ નહોતો, બહાર ગયો તો. તી પછી અહીં વળી ઊભી ગયું થયું. અહીં ઓલા મનીષા બેન છે ને, ત્યાં ઊભી હતી થોડીક વાર. તી વાતો કરતા હતા, 10 મિનિટ એમ વહી ગઈ.
હા, શું બોલો, દવા લેવા નથી ગયું? ક્યાં ગયું તું એ મને કહી દ્યો તો ખબર પડે. દવા લેવા ગયું, દવા લેવા નથી ગઈ, ક્યાં ગયું તું? એટલી વાર હોય દવા લેવામાં? અમે તો 2 કલાકથી આવ્યા, તમે તો 2 કલાક થયા ગયું થયું. એ કે અમે પૂછ્યું ને પાસે ભનુબેનને તો એ કે એ તો હમણાં જ ગયા. તો તમે 2 કલાકથી આવ્યા, તો 2 કલાક થયા ગયું થયું ને તમે 2 કલાક હોય દવાખાને સાહેબ ન હોય તો એટલી વાર તમે ઊભી થયું? મને ગંડવા બનાવો તી. કોણ મનીષા બેન છે વળી ત્યાં તમે ગયું થયું? ક્યાંય ગયું થયું? જી હોય કહી દ્યો મને.
લે બાપુજી, અમારે ક્યાંય જાવું નહીં, તમે બધે જઈ શકો, અમારે ક્યાંય ન જાવું. લે, વાતું કરો તી. અમે ગયું લે બા, કહી દ્યો ને, એમાં બીવાનું શું હોય બાપુજીથી? અહીંયા કહી દ્યો ને કે અમે ગયું મકાન જોવા, ઘર જોવા. અહીં ઓલા મનીષા બેન રહે છે ને, હું તમને કહેતી હતી ને, એનું ઘર જોવા ગયું તું. બાને કહું હાલો ને મારે ઘર જોવું છે, તો બા કે હાલી કે તને લઈ જાઉં. એમાં બીવાનું શું હોય? કહી દેવાનું હોય ચોખ્ખું, રોટલો સોરે બેહીને ખવાય. હું તો એમ કહું, હા, બીવાનું થોડું હોય ત્યાં. વાતું કરતા બાપુજી ત્યાં ગયા તા. લ્યો, હવે શું કર લે હો? જોયું અમે ઘર ને અમને ઘર ગમ્યું કાં બા? કેવું રૂપ જેવું ઘર હતું, એમ થાય કે ભૂખા બેઠા રહી એવું ઘર છે. આપણે વાં છે ને સોનલ ને ઘેર, એવું જ ઘર છે. મને તો અતિશય ગમ્યું, અતિશય ગમ્યું. બાને ઈ જ કહું કે લેવું તો આ જ ઘર લેવું. કોઈ ન કહે કે ગામડાનું ઘર છે, એવા મસ્તીના ઘર છે, જોવો તો તમે.
મગજ હાલે કે નથી હાલતો તારો, હે? કે ક્યાંય વયો ગયો મગજ? વાતું કરતી, ઘર જોવા ગયા તા, ભૂખા બેઠા રહી, પછી ભૂખું જ બેઠું રહેવું પડે એમાં, તને ખબર છે? એમાં ઘર જોવા જઈએ ત્યાં એ 22 લાખ રૂપિયો ભાવ કરે, મને ખબર છે. મેં પૂછ્યું તું એક જણાને તો કે 22 લાખ રૂપિયો ભાવ કરે ને બધું ફર્નિચર હોતું ઘર છે એ કે, એ મને ખબર છે. ને જે જો નહોતું જોતું ને એને કે જેઠાણીને દઈ દીધું. મેં વાત કરી લીધી, બધું જોઈ લીધું ને ઘરનો ભાવ દુનિયાનો છે. આપણે આખી જિંદગી કામીએ ને તો એ ન દઈ શકીએ, એટલું યાદ રાખજે. એ લેવા હે નહીં એક બે ને ત્રણ, મગજમારી ન કરજે ખોટી ઘરમાં, હું તને પહેલાં કહી દઉં. હવે ઓલા હતા એ તો વયા ગયા બિસાડા, એને કાઢી મૂક્યા. એટલું તો જોવો તમે, બુદ્ધિ હાલે કે નહીં તમારી? એની હારે હારા હારી રાખી હોત તો વહી વાંધો ના આવત. હવે તમે જાઓ, લેતા જાઓ. ઓલા દુકાને દેવાના બાકી છે રૂપિયા, ને મકાન લેવા જાઉં, ભૂખા બેઠા રહે ત્યાં ભૂખું જ બેહવું પડે, ત્યાં પછી ખાવા પીવા કંઈ જડે નહીં તમને.
એ તમને વાત કરું, મને તો છે ને જાનવી વાત કરતી હતી કે છે ને મારી કે નણંદ છે ને સોનલ, એને કે બા એની ભાભીએ તેલ ઢોરીને પાડી હતી. આપણે કંઈ વેવાણ વાત કરે, બહુ વેવાણ છે હો. આનાથી બસીને રહેવું પડીએ મારી દીકરી, નકર સકેડે સડાવીએ બિસાડીને. કે તમને આ તો વાત કરું, તમને એમ ન થાય કે તું જઈ હોય તે વાતું જ કરતી હોય, પણ એ લાવ એવું કર્યું એવું કર્યું એને હું ઈ જ કહું કે આ એની જેઠાણીએ આવું કેમ કર્યું હે આની હારે? મને તો એ વિચાર થાય, જેઠાણી જરીક મને હગાઈ ટાણે ઓલી તા લાગતી હતી, આ કામ કરાવે ને ઓલું કામ કરાવે ને તોય એવી વાતો તા કરતી હતી. આ તો બિસાડી જાનવી ભોરી રહી ને તી વાત કરી દીધી, ખબર નહીં જયદીપે વાત કરી હે જયદીપ કુમારે, તી પછી વાત કરી દીધી મને. હું જોતા ખરી આવા કરાય હે, હું તો એમ કહું તમને.
જોને સોનલ જેવી દીકરીને આવું કરાય? કેવી તે દી હા ભાભી, હા જાનવી ભાભી એમ જ કરતી હતી, કંઈ છોકરી શબ્દ નહોતી બોલતી. ને એનો બાપ કેવો કહેતો હતો કે મારી આવી દીકરી તો થાય નહીં કે. મેં કીધું હાસી વાત છે, બધું કામ સંભાળી લે, અટાણ બિસાડીને આવું છે એટલે, નકર હમણાં દોડી દોડીને આવે કે હાલો આમ કરી નાખીએ ને આમ કરી નાખીએ ને એના ઉપર આવું કર્યું. આને હરમ નામની ચીજ હે કે નહીં એના ઘરના? હવે તે દી બાયધા હતા બિસાડા ક્યાંથી વાત કરે? તને લાગે આપણી દીકરીને કંઈ એવું હોય તો આપણે વાત કર્યું? કોઈ ન કરે માં આવી વાતું તા તને લાગે એલી. હા.
એમ નહીં, આપણે તો વેવાય વેલા થાય, આપણે વાત ન કરવી જોઈએ તો આપણે ખબર કાઢીએ ને. હવે આપણે ખબર ન હોય ને આપણે ખબર ન કાઢીએ તો એમ થાય ને કે જો મારી વેવાણ તો મારી દીકરીનું પૂછતાય નથી, હે એને એમ ન થાય ને સોનલને આવવું જોઈએ કે હાલો આપણે જાનવી ભાભી પાસે જઈ આવીએ. ભલે જયદીપ કુમાર ફોન કરતા હોય જાનવીને, પણ એને એમ થવું જોઈએ એટલે હું તમને હાસી વાત કરું, તમને દુઃખ લાગે બધી વાતનો, પણ હું જે વાત કરું ને એ હાસી કરું, તમારી મરજી બાકી પછી. સોનલ તો આટલા દીમાં ગામડે ગયા હાવ કેવી થઈ ગઈ જો તો, આ મોઢું ને તારું એવી ઉપાધિ કરે ને તો ઉપાધિ તો કોઈ દી મૂકે જ નહીં, બસ આ ઉપાધિ ઓલી ઉપાધિ ઉપાધિ જ કર્યા રાખે. હું તને કંઈ વાંધો હે? હે હવે તો આપણે ઘરે આવી ગયા ને હવે તું કહેવાનું ટેન્શન લઈ મને કહી દે તું તો મને ખબર પડે, એ પ્રમાણે તારો ઈલાજ થાય. તું કહેતી હતી મને પેટમાં દુખતું હતું, કેમ પેટમાં દુખતું હતું હે? નહીં નહીં સંદીપ, એ તો ખાલી છે ને દુખતું હતું કાલે છે ને આમ વોમિટિંગ જેવું થતું હતું ને દવા તો હું 3-4 દિવસથી ક્યાં પીવા છું, ડૉક્ટર પાસે નથી જવાનું. હવે ત્યાં તો હાલો આપણે અત્યારે હું ફોન તો કરી લઉં સાહેબને કે છે કે નહીં, બરાબર ને, નકર એ ન્યાય ધક્કો થાય ને ઓલા માસીને લઈને ઘરે કામ કરાવવાનું છે એ બધું એ ઉપાધિ છે ને પાછી એક થોડી ઉપાધિ છે, મારી પાછળ કોણ છે? તમે એટલો વિચાર નથી થતો કે અત્યારે બાની જરૂર મારે છે, ભાભીને નથી, ભાભીને છે પણ ના એના છોકરા આવડા આવડા થઈ ગયા તો હવે મારે નથી એની જરૂર. હે સંદીપ, મેં એટલું રાખ્યું કે કંઈ નહીં, કાલ સવારે મારે સારું થાય ને તો બા મારું કરશે, બા મારું કરશે. તો બા ભાગી ગયા, ન આવ્યા, ન મારી યારે બોલ્યા. જાવા ટાઈમે એને એમ ન થયું એકવારે કે ના મારી સોનલ વહુ, હું બહાર નીકળતી હતી ને તો મને હજી એકવાર એમ હતું કે ના બા મને બોલાવશે કે ના મારી વહુ તું અહીં આવતી રહે. પણ તમને ન બોલાવ્યા તો મને શું બોલાવે, મારે શું હવે ધોખા કરવાના હોય બાના, વિચાર તો કરો.
કંઈ વાંધો નહીં બાપા, તું એનું મગજમાં લેમાં, એ બધા એવા જ છે પહેલેથી. હું કંઈ અહીં ભણવા આવી ગયો હોય, કંઈ હું અહીં આવતો રહ્યો હોય, હે? ગામડામાંથી સિટીમાં આવ્યો ત્યાં હું સુધરો ને હું ભણ્યો. આપણી આપણી જાતે કરવાનું, પાહેવાળા શું કરે, આપણા ઘરના કેવા છે, એ બધું લઈને નહીં ફરવાનું, તો આપણી જિંદગી બેકાર જવા માંડે. એટલું તું મગજમાં યાદ રાખ. હું તને સાચી વાત અને સાચી સલાહ આપું છું સનલ. આજુબાજુ કોઈ શું કહે, કોઈ શું કરે એ નહીં જોવાનું કે કોઈએ મને રાખ્યું ને કોઈએ ન બોલાવીને આમ ન કર્યું ને ઓલું ન કર્યું, એ જોવાનું જ નહીં. આપણી જાતને આપણે શું કરવું ને તો આપણે આગળ વધશું ને આગળ કંઈક થઈ શકીએ. નકર કોકના દુઃખ લઈને બેસીને તો આ જિંદગી આમ જ તારી વહી જાય, એટલું યાદ રાખજે. આપણે આપણી જિંદગીનું જોવાનું છે. હું તને એમ વિચાર કરું, નકર મને તો બધી ખબર જ હતી એ બધાયની. હે, એને મને બધાએ શું કીધું હતું કે ત્યાં તારી હગાઈ નથી કરવી. હું કહું મારે કરવી જ છે એ છોકરી હારે. એને ત્યાં ગામડાની હતી ને એક છોકરી, એની હારે મારે લગ્ન કરાવવા હતા. હું કહું ના, ત્યાં મારે કરવા નથી. મેં શું કીધું, હું કરીશ તો અહીંયા જ કરી બસ ને. હું ત્યાંની કરત તો શું હાલત થાત? હું ત્યાં પડ્યો હોત ને અત્યારે. એટલે કહું કે આપણી જાતને આપણે શું કરવું ને એ આપણે સમજી લેવાનું, આગળ પાછળ નહીં જોવાનું. એટલી તને વાત સમજાવી દઉં.
ઈ જ નથી સમજાતું ને કે ઈ જ મગજમાંથી નથી જાતું કે આપણે રાખ્યું એ વ્યક્તિ આપણું ન રાખે તો અહીં આપણે ટેન્શન આવે. હું તમને એમ કહું છું, મારે કંઈ કોઈની કંઈ ઓલું નથી હું કહેતી ત્યાં કે ખરાબ છે, તમે પાછા એમ સમજવા માંડો.
અરે તને કોણ સમજાવે? હું તને એમ નથી કહેતો, હું તો તને એમ કહું છું કે તું એનું જોમાં, એનું ટેન્શન લેમાં, ઈ પહેલેથી જ બધા એવા છે. ભાભી તો મને ખબર જ છે કેટલા વર્ષથી આવ્યા, હે, એની તો મને બધી ખબર છે. પણ મને એમ થયું ગોયરું સુધરી જાય, સુધરી જાય. ભાઈ લગ્ન થયા અત્યાર સુધીમાં ભાઈએ કોઈ દી હસતું મોઢું નહીં રાખ્યું હોય. તું એકવાર મને પૂછતી હતી ને કે કાં ભાઈ આમ રીએ, પછી મારે તને તું હોય એવી રીતે નવી નવી મારે તને શું વાત કરવાની હોય, એટલું તું વિચારી લે. કંઈ હું તને ગામડે નહીં લઈ જતો હોય, હે, કેવા હાટું નહીં લઈ જતો હોય કે આવી રીતે જ ઝઘડા કરશે ન્યા, હે?
એ તો હવે તમે સમજ્યા, નકર મારી કદર કંઈ તમે કરી નથી. મને અહીંયા મૂકીને વયા ગયા હતા તમે, ખબર છે ને તમને બાની ને ભાભીની વાત માનીને. હે, હવે તમે એમ કહો છે એ બધા પહેલેથી જ એવા છે, તો પહેલાં તમને ખબર હતી કે મારી ઘરવાળીનો વાંક નથી, તો તમે કેમ મને એમ મૂકીને અહીંયા વયા ગયા હતા? એટલી બાપુજી સાચા થયા, નકર હજી હું અહીંયા જ હોત ને તમે બધાયના એના ઓલા કર્યા રાખત.
હા બાપા, બસ સોરી, તું કે ઈ કરવા તૈયાર છું બસ ને. તો એ મને એમ હતું કે તારા મમ્મી કીધું હોય છે, લે તને હું સાચી વાત કરી દઉં કે તારા મમ્મી કીધું હોય છે કે હા અમે આમ ગાદલા બગડે ને આમ થાય ને તેમ થાય, એટલે હું એને મગજમાં વાતમાં આવી ગયો કે એ અત્યારે મહેમાન છે, એને આમ ન કહેવાય. એક દી હોય ને કોઈ માણસ કંઈ 10 દી તો નથી રહેવાનું કે કોઈ પણ આવે, 2 દી રહે, 4 દી રહે, વધારે 5 દી રહે. હે, હવે આ બા નહીં તો એક રાત રહેવાના હતા ને તારા ભાઈની સગાઈમાં, એ બસ એ વાતમાં મને મગજમાં ગરી ગઈ. મેં તને આવી રીતે તમારા બધાને કહી દીધું. હવે તું કહેતી હોય તો હું માફી માંગી લઉં, બોલ શું કરું?
સારું, અમારે કંઈ ઝઘડા નથી કરવા તમારી યારે, ખોટે ખોટા બોલ બોલ કરો. સારું હાલો, હું ડૉક્ટરને ફોન કરી લઉં છે કે નહીં, આપણે જવું જોશે ને ન્યાય. મને તો એક તો દવાખાને જાવું ને સંદીપ એટલું બીક લાગે ને હાચે.
શું કરવું, જાવું તો પડશે ને કા? હું કે આજે જયદીપનું શું તૈયારી હાલે છે ઘરમાં બધી, કંઈ ખબર?
હા, હવે બસ તૈયારી ચાલુ કરશે મમ્મી, મારા ટેન્શનમાં હતા તો અહીં બિચારા.
કાંઈ નહીં, હાયલા રાખે બધું. હાલ હાલ, તું ડૉક્ટરને ફોન કર લે, પછી આપણે જવાનું છે. હા.
હા. એમાં તું દોરા કાઢીને હું છોકરા વાતું કરે ને? અમે તો રોગ્યું ગયું જ, કંઈ લઈ થોડું લીધું ઘરની. વાતું કરતો, દોરા ન કાઢતો, શાંતિથી વાત કર. હા, તને કીધું એને ખબર, વહુને જોવું તું તી ગયા તા. હવે એમાં હું કંઈ થઈ ગયું ન્યા વાતું કરતો ન્યા? હા, રોગે રોગો ડોરા કાઢે તી કારણ વગરનો, પછી ખોટે ખોટી મગજમારી કરવી. જોવું તું તી લઈ ગઈ તી ગોયરું, હાલ વહુને જોવું છે તો લઈ જાઉં, એમાં હું વાંધો? જોવાના કઈ રૂપિયા બેઠા? હા, વાતું કરતો ન્યા.
આ રૂપિયા નથી બેઠા ને ખરાબ લાગીએ, લેવું ન હોય તો એ આખા ગામમાં કહે ને કે આ જોવા આવ્યા હતા, કંઈ સારા લાગીએ આપણે જોવા આવ્યા હોય તો? હે, તમને એમ કહું છું, આપણે કોઈ જોવા આવે, લેવું ન હોય તો આપણે ગમે કે આપણે અમારું ઘર જોઈ ગયા આખે આખું, કંઈ લેવું નહોતું ને આપણે ખબર જ હોય કે આ નથી જ લેવાના, અને એ વાતો તો કરીએ ને કે આ જોવા આવ્યા હતા, એને મકાન લેવું છે, ઘર લેવું છે, હે?
ભલે ને કે, એ તો મફત છે જોવું ને એમ કે તો ભલે ને કે, આપણે આમે વગોવાઈ ગયા આખા ગામમાં. હવે વગોવાઈએ તો શું વાંધો? વહુને જોવું તું બિસાડીને લઈ ગઈ, ક્યાં ન્યા લઈ લીધું? બે જણા રાયડું નાખો તી. તમે વાડીએથી આવીને કંઈ ભૂખા નહોતા ગયા, ખાઈ પીને ગયા તા ને અમે બધું રાંધી કરી ખાઈ પી છોકરાને હુવરાવીને ગયું, કંઈ કોઈને હેરાન કરીને નથી જાતી અમે. અમારે અહીં કે ઘરમાં કામવાળા કામ નથી કરતા તી અમે રખડીએ. હા, કોઈ દી ગયું ક્યાંય?
અમે ક્યાંય કંઈ વાત કરી મેં તને કંઈ કામવાળા કામ કરે ને એમાં તું એમાં શું વાત આમાં આવી ગઈ, કામવાળા કામ કરે ને ઓલું કામ કરે ને? જ્યાં જાઉં ત્યાં જાને, આમ કંઈ ના પાડીએ? ઘર થોડું લેવાનું છે, જો હું અહીંયા જોઈ આવો, જાઓ ગમે ત્યાં જોવો.
એ તો જોઈએ ને, થોડી થાય તો લે. હું ક્યાં ને મેં કીધું અટાણ લેવું ને હું થોડી કહું વહુને બિસાડીને ખાલી જોઉં તો બા વેસાઈ જાય, પછી કંઈ આપણે જોવા થોડા જઈ હગીએ? હાલો ને મારે જોવું તે લઈ ગઈ ને એમાં હું તમને ત્યાં બધું થઈ ગયું ને તમારે રૂપિયા દેવા પડ્યા ત્યાં.
ઘર લેવું, ઘર લેવું, એમાં તો બધું ઉપડું તું કાંઈ ઢાવલાવને બિસાડાવને મને જીવ બરે નામ લઉં તોય.
કંઈ કોઈએ નથી કાઢ્યા, એની રીતે ગયા. કંઈ કોઈ નથી કીધું કે વયા જાઓ. એનુંય ઘર છે ને માનું એનુંય ઘર છે, બધુંય આપણું ઘર જ છે બધાય. કંઈ કોઈએ કાઢ્યા નથી. એનાય ગમે આવ્યા કોઈ દી રેવા કે કોઈ દી પાણી ભરવા ગઈ સોનલ હાંડો લઈને, તીને કંઈ ખબર હોય? હું વાતું કરતો, એને તો એનો જ પોરો છે બા, એનો જ પોરો. ખબર નહીં હું પીવરાવી દીધું, એનો જ પોરો કર્યા રાખીએ સોનલ નો જ પોરો કરીએ, જઈએ હોય તઈ, જઈએ હોય તઈ. મેં તો હું કરી નાખ્યું હોય.
હવે જાઓ, તમારે કામ હોય કરો, ખોટું છે ને આપણે લાઈફ નથી કરવી. જાઓ, જોઈ આવ્યા ને જોઈ આવ્યા ને બહ થઈ ગઈ ને શાંતિ, બહ કરો હવે તમારું કામ.
અમે તો કામ જ કરીએ. જે દીના ઘરમાં પગ મૂક્યો ને ઓલો કળો ઢોર્યો તો ને ચોખાનો, જેટલા ચોખા વીણાના ને એટલા કામ કર્યા મેં. વાત જવા દ્યો, ચોખા કરતા તમે દુનિયાના કામ કર્યા, માં દુનિયાના કામ કર્યા. હવે કે કામ કરો, કામ જ કરીએ અમે, કંઈ નથી ક્યાંય રખડવા જતા. અહીંયા તો આમ ન હોય વાતું કરતા. હા, જઈએ હોય ત્યાં બોલા બોલ બોલા બોલ, કંઈ ન હોય ને પાછા.